જય જવાન, જય જવાન, જય જવાન, માનનીય શ્રી અમિતભાઈ ચાવડાના અથાગ પ્રયત્નો, જે ગાંધીનગરમાં આપણે મળેલા જનમંચ કાર્યક્રમમાં અને એ વાત જે વિધાનસભામાં ઉઠાવવામાં આવી હતી.
જય કિસાન.
સાહેબ, આ વાત છે 1951ની, જ્યારે ભારત આઝાદ થયો સાહેબ. સાહેબ, ભારત લૂંટાઈ ગયું હતું સાહેબ, અંગ્રેજો લૂંટાઈ ગયા હતા, કશું નતું સાહેબ, પાયમાલ થઈ ગયું હતું. ખાલી ભારત માતાની જે જમીન આપણી સાથે હતી સાહેબ, બીજું કશું જ નતું. ઉદ્યોગો, ધંધા બધું પડી ભાગ્યું હતું. પણ આ મારા ગણોતિયા ખેડૂતો, ભારત માતાના સપૂતો, એમને એક થઈ સાહેબ આ પાંજરાપોળની જમીન 99 વર્ષના ભાડે, પાંજરાપોળ એક ટ્રસ્ટ છે સાહેબ, માલિક નથી, છતાં ભ્રષ્ટાચાર કરીને આ મારા ભોળા ખેડૂતો, ગણોતિયા ખેડૂતોને છેતરીને સાહેબ. અને સાહેબ, બંદૂકવાળા માણસો અહીંયા અમારા ગામના સીમાડે બંદૂકવાળા માણસો સાહેબ. આજે 2024માં મારા દાદાનું નામ 7/12માં છે સાહેબ. હું જમીન ખેડવા નથી જઈ શકતો સાહેબ. મને રોક્યો, પોલીસ બોલાવી દીધી સાહેબ, કે તું ચોરી કરવા આવ્યો છે, હું તને જેલમાં ઘલાઈ દઈશ. આવા આવા અત્યાચારો સાહેબ આ થઈ રહ્યા છે સાહેબ. સાહેબ, 1951થી જ્યારે અમે જમીન ખેડતા હોય સાહેબ, 1992માં પાણી પત્રકમાં અમારા નામ હોય સાહેબ, જેનું નામ નિશાન નથી સાહેબ. યાદ કરો રવિશંકર મહારાજને, કે જેને પોતાની જમીન આ ભારતવાસીઓના, ગુજરાતવાસીઓને દાનમાં કરેલી. એ રવિશંકર મહારાજે બધા પાછી માગી? અને આ ભ્રષ્ટાચારીઓ, આ ભૂમાફિયાઓ આ અમારી જમીન, આજુબાજુના સાત ગામડાની જમીન પચાવી પાડી છે સાહેબ. સાહેબ, અમે ક્યાં જઈએ? કલેક્ટર સાહેબને સાહેબ અમે ત્રણ વખત રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને 600 પત્ર વ્યવહાર કર્યો છે સાહેબ. ગામમાં અમે અઢળક મિટિંગ કરી છે સાહેબ. અમારી પાસે આર્થિક સંસાધન નથી, અમે ગરીબ છીએ સાહેબ, કે અમે આ લોકો, આ બંદૂકધારી માણસો, આ ભ્રષ્ટાચારીઓ, આ ભૂમાફિયાઓ સાથે લડી શકીએ સાહેબ. મારી ગામની જમીન મારા બાપાનું 2024માં નામ ચાલે છે, હું ખેડવા નથી સાહેબ શકતો. અમિતભાઈ સાહેબ, વેદના છે ઘણી, લોકો ડરી ગયા છે. અરે બહાર નીકળો, ડરો મત, બહાર નીકળો. તમારી જે વેદના જે છે, ઘણા બધા ગામડાના માણસો સાહેબ અહીંયા ઉપસ્થિત છે, બધાને મોકો આપો. શું વેદના છે સાહેબ આ જમીનમાં? સાહેબ, 1951 જેનું નામ આવતું, 1952 પત્રકમાં, પાણી પત્રકમાં હોય, સામાન્ય ગણોતિયાનો ઉલ્લેખ થતો હોય, પાણી પત્રક હોય, 7/12 હોય, હક પત્રક હોય, આમાં અમે આવી ગયા હોય અને અમને બારોબાર કાઢી દે. એટલી હદબાર આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે કે ગણોતિયાનો એવો જવાબ લખ્યો કોર્ટમાં મામલતદાર આગળ કે હું આ જમીન કોઈ દાડો ખેડતો જ નતો. તમે નતા ખેડતા? તમારા બાપ દાદા નતા ખેડતા? આમનો કોઈ હક છે જ નહીં, આમનું કશું છે જ નહીં સાહેબ. આ બધા ઉપરથી પડ્યા હતા. અમે જ પેલા બાયો હવે નીકળ્યું છે, બાયોમેટ્રિક એવું કંઈક નામ નીકળ્યું છે.
આ બધા બાયોલોજીકલ જ આવી ગયા. આ પોતાના મા બાપના સંતાનો જ નથી. આ લોકો ખાલી ખાલી નહીં મંડ્યા છે. આ ભ્રષ્ટાચારીઓ આવું સાબિત કરી દીધું છે સાહેબ. અને સાહેબ, અમે અંદર આમ એન્ટ્રી કરવા જઈએ છીએ ને, સીધા સિક્યોરિટી વાળા આવીને ઊભા રહે. ક્યાં જવું છે, શું છે, ચોરીનો આરોપ લગાવી દઈશું, જેલમાં મોકલી દઈશું, તમને કોઈ બહાર કાઢવા વાળો નહીં આવે, તમારે ત્યાં રસ્તો ક્યાં છે, રસ્તો કરી લાવો. આજે મારું ખેતર બોર્ડર થઈ ગયું સાહેબ. ચારે બાજુ સાહેબ કોન્ક્રીટની દિવાલો. આ ભ્રષ્ટાચારીઓ માછા મૂકી સાહેબ. ઘણા બધા સાપોના રાફડા હતા, ઘણા બધા હરણો હતા, ઘણા બધા ભૂંડ હતા, ઘણા બધા પશુ પક્ષીઓ હતા. આ બધાના ઘર અમને સાફ કર્યા. છેલ્લા અમે રહી ગયા. અમારા માળાએ અમને તોડી નાખ્યા સાહેબ. અમે અત્યારે ક્યાંય ના નથી રહ્યા. આજે અમારી બેન દીકરીઓ સાહેબ લોકોના બંગલે કચરા પોતા કરવા જાય છે. સમય હતો માથે ભાત લઈ અને આ નિશાનાની જમીનને લીલી કરતા. સાહેબ, અમારી સંસ્કૃતિ ગઈ, અમારો વારસો ગયો, કશું બાકી રહેવા દીધું નથી સાહેબ. એટલે બે હાથ જોડીને સાહેબ વિનંતી કરું છું ઉપસ્થિત સર્વે રમેશભાઈ ચાવડા સાહેબ કે અમને ન્યાય અપાવો. અમે તમારી સાથે, અમે તમે જે કે ત્યાં આવીશું, પણ અમને ન્યાય અપાવો. અસ્તુ. જય જવાન, જય જવાન, ભારત માતા કે, ભારત માતા કે.
દીપક, थोड़ा पीछे।
ગામ ભાવનપુર. અમારા બાપ દાદા 1951થી આ ખેતી કરતા હતા. જ્યારે ભારત આઝાદ થયો ત્યારે ખેડિયાની જમીનનો કાયદો આવ્યો 1981માં ઇન્દિરા ગાંધીના વખતમાં. છતાં પણ આ ભૂમાફિયાઓ અને મળતિયાઓએ અમારા ગામની જમીન બળજબરીથી હથિયારધારી ગુંડાઓ લાવીને, બિન પરપ્રાંતીય ગુંડાઓ લાવીને અમારા ઘોડા ગામ વાસીઓ, અભણ ગ્રામવાસીઓ પરથી અમને હડપ કરેલી છે. આજે અમે અમારા ગામની જમીન ખેડવા જઈએ છીએ તો અમને સીધી સીધી અમારી છાતી ઉપર બંદૂક રાખવામાં આવે છે અને અમને એ ખેતર ઉપર જવા દેવામાં આવતા નથી. આજે મારા દાદાનું નામ 7/12માં 2024ની સ્થિતિએ છે, સર્વે નંબર 764. મારા ખેતર ઉપર ચારેકોર બોર્ડર કરી દેવામાં આવી છે. અત્યારે હાલ મારા ડાંગે રોપી છે, પણ મારી પાસે રસ્તો જ નથી, કોઈ ઓપ્શન જ નથી કે હું ત્યાં જઈ શકું. એટલે અમે છૂટક છૂટક નોકરી મજૂરી કરીને અમારું ગુજરાન ચલાવી રહ્યા છે. સાહેબ, સાતે ગામડાની પરિસ્થિતિ એવી છે કે અત્યારે એમને ખાવા લોટ નથી અને આજુબાજુના જે બોપલ છે એવા અમદાવાદના એરિયામાં કચરા પોતા કરીને અમારી બહેનો દીકરીઓ આ ગુજરાન ચલાવી રહી છે. સાહેબ, કફોડી સ્થિતિ છે. જઈએ છીએ, કોને રજૂઆત કરીએ છીએ? કલેક્ટર સાહેબને બે વખત આવેદન આપ્યું. સાહેબે છે કે ડસ્ટબિનમાં મૂક્યું કે ક્યાં મૂક્યું ખબર નથી. ત્યાર પછી અમે શ્રી નરેન્દ્રભાઈ મોદીને સસો પત્ર વ્યવહાર કર્યો, એનો પણ કોઈ વળતો રિવ્યૂ નથી. એક ધારું સતત બાંધકામ પર ચાલુ જ છે. કોઈની બસ કોઈની બીક જ ના હોય ને એમ સરકાર છે જ નહીં ને એવું આ ભૂમાફિયાઓને લાગી રહ્યું છે.
એ શું બની રહ્યું?
અહીંયા કર્ણાવતી ક્લબ તમે જોઈ રહ્યો છો કે અહીંયા કર્ણાવતી ક્લબ જે છે બની રહી છે. બીજી ઘણી બધી સ્પોર્ટ ક્લબ આવે છે, ઘણી બધી ક્લબ આવે છે, ઘણા બધા અહીંયા પ્લોટિંગ થઈ ગયું છે. પ્લોટિંગનો ભાવ એ લોકો 21,000 વાર વેચે છે. જમીન અમારી, ફળદ્રુપ અમે બનાવી, જમીન અમે રાખી, નહીંતર ક્યારનું આ લોકો પચાઈ પાડ્યું હતું. પણ અમે જ્યાં બચાવી રાખ્યું છે, જે ભારતની ધરતીને લીલી કરવાની જે અમારી હેમ છે, એ હેમને અમે આગળ વધારવા માગીએ છીએ. અમારો જે વારસો જે ખેતીનો બાપ દાદાનો, એને પણ આગળ વધારવા માગીએ છીએ. એટલે બે હાથ જોડીને રિક્વેસ્ટ સરકારશ્રીને પણ કરું છું, માનનીય અમિતભાઈ ચાવડાએ અમારો જે પ્રશ્ન, પ્રાણ પ્રશ્ન ઉઠાવે છે. આજે અમારે જીવાને મરવાનો સવાલ છે સાહેબ. અમારા ગામમાં અત્યારે કોઈ જમીન વિહોણા થઈ ગયા છે, કોઈની પાસે જમીન પણ નથી.
સામે વચ્ચે જો.
મહેન્દ્રજી ભવાનજી મુલસાણા.
મહેન્દ્રભાઈ, તમારો મુદ્દો શું છે? તમારી જમીન કેટલી છે અને હવે આગળ તમે શું કરવાના?
અમારા મુલસાણાની લગભગ ટોટલી જગ્યા આમ જોવા જઈએ 2200 વીઘા આજુબાજુમાં જગ્યાઓ છે. અને મુદ્દો એ છે કે આ લોકોએ બહુ દબાણ આપી, ધાક ધમકી આપી અને આ લોકોએ હમણાં અમારા જોડેથી કબજાઓ લઈ લીધેલા.
કોણ છે કબજો લેનાર? કોણ છે આ ધમકાવે છે કોણ તમને? કોણ છે?
બિલ્ડરો, પાર્ટીઓ બધી અલગ અલગ આની અંદર છે, પણ પોલીસ પ્રશાસનની મદદથી ધમકીઓ આપી અને ખેડૂતોને ધમકાઈ અને આ કબજા લીધેલા.
તમે કેટલી જગ્યાએ કેટલા સમયથી રજૂઆત કરી છે?
અમે ઘણા લગભગ 12-13 વર્ષથી લગાતાર રજૂઆત અમારી ચાલુ જ છે આની અંદર.
પેલા
ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચારને કારણે જે લોકોના હક અધિકાર છીનવવામાં આવે છે, ઉઘાડી લૂંટ ચાલી રહી છે, ભૂમાફિયાઓ બેફામ થયા છે અને મુખ્યમંત્રી કાર્યાલયથી શરૂ કરીને નીચેના કર્મચારી અધિકારી સુધીના લોકોની સંડોવણીથી આજે મુલસાણા હોય કે આજુબાજુના 10 ગામની જે ચાર ચાર પેઢીઓથી જેમાં ખેતી કરતા હતા, ખેડૂત પરિવારનું ગુજરાન ચાલતું હતું, એવી ગાયો માટેની જમીન આ આખલાઓ આજે ચરી રહ્યા છે. મુલસાણા આસપાસના લગભગ 60 લાખ ચોરસ મીટર જગ્યા, જેની માર્કેટ વેલ્યુ જોવા જઈએ તો 20,000 કરોડ રૂપિયા કરતાં પણ વધારે થાય એવી કિંમતી જમીન તમામ કાયદા નીતિ નિયમોનું ઉલ્લંઘન કરી સરકારમાં બેઠેલા લોકોના મેળાપીપણાથી ખેડૂતો પાસે બંદૂકવાળા લોકો, પોલીસ પ્રશાસન દાદાગીરી કરીને કબજો મેળવી અને કૌભાંડ કરવામાં આવ્યું છે. જમીન ટોચ મર્યાદાનો કાયદો હોય, ચેરિટી કમિશનરની મંજૂરી ના હોય, ગણોતના તમામ જે હક હતા એને ડૂબાડવામાં આવે, તમામ અભિપ્રાયો નેગેટિવ હોવા છતાં પણ એની પરમિશન આપવામાં આવે, ખોટા દસ્તાવેજો થાય અને ગરીબ ખેડૂતોની પાંજરાપોળની ગાયોની જમીન આજે પાછળ જોવો છો એવા મોટા બિલ્ડરોને પધરાવવામાં આવી છે. લોકો લડી રહ્યા છે, તપાસ થાય, અધિકારીઓને જેલમાં મોકલવામાં આવે, પણ એના માટે જે આદેશો આપવાવાળા મુખ્યમંત્રી હોય, કૃષિ મંત્રી હોય, સચિવો હોય, આજે પણ ખુલ્લેઆમ મહેલમાં બેસીને જલસા કરી રહ્યા છે. અને આ વિજયભાઈ રૂપાણીની સરકારનું જ કૌભાંડ છે એવું નહીં, આ કૌભાંડને આગળ વધારવાનું કામ આ ભૂપેન્દ્રભાઈ પટેલની ડબલ એન્જિન સરકારે પણ કર્યું છે. વિજયભાઈ રૂપાણીની સરકારે તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અને આ જમીન બિલ્ડરોને પધરાવી ખેડૂતોને જમીન વિહોણા કર્યા. પણ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે, તમે પાછળ જોઈ શકો છો કે એગ્રીકલ્ચર ઝોન હતો, ખોટી રીતે જમીનની ફાળવણી થઈ હતી, મંજૂરીઓ મળી હતી, એની તપાસ રિપોર્ટો આવી ગયા હતા, અધિકારીઓ સામે કાર્યવાહી થઈ હતી. તેમ છતાં પણ કરોડો રૂપિયા ચૂંટણીમાં લઈ અને આ જમીનોને એગ્રીકલ્ચર ઝોનમાંથી કોમર્શિયલ ઝોનમાં ફેરવી આપવાનું જો કોઈ કામ કર્યું હોય તો આ ભૂપેન્દ્રભાઈ પટેલની ભાજપની સરકારે કર્યું છે. એક તરફ એમ કહેવામાં આવે છે કે આ જમીનના હુકમો ખોટા થયા છે, લાંગા જેવા કલેક્ટરને જેલમાં પૂરવામાં આવ્યા છે, અને બીજી તરફ કોઈની પણ શરમ ભય વગર આ પાછળ ધમધોકાર રીતે બાંધકામ ચાલી રહ્યું છે. બધી જ જગ્યાએ તમે જુઓ, વરંડા મારીને કબજા લેવામાં આવી રહ્યા છે. ખેડૂતો કહે છે કે બંદૂકની અણીએ કબજા લેવામાં આવે છે, ધાક ધમકી આપવામાં આવે છે, જેલમાં પૂરવાનો ડર ઊભો કરવામાં આવે છે. જે ખેતરમાં આજે પણ ખેડૂત ખેતી કરે છે એ ખેડૂતને એના ખેતરમાં પણ જવા દેવામાં આવતો નથી, જાય તો એના માથા પર બંદૂક મૂકવામાં આવે છે. ત્યારે એની સામે ખેડૂતો લડી રહ્યા છે. હું સરકારને પણ ચેતવણી આપવા માંગુ છું કે ગુજરાતમાં જે ગાયોના નામે જમીન છે, જે ગૌચરો છે, જે ખેડૂતોની ગણોતિયાઓની જમીનો છે, એનો તમે જે વેપાર કરો છો, મૂડીપતિઓને પધરાવી રહ્યા છો, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરો છો, એમાં હવે રૂકજાવ કહેવાનો સમય આવી ગયો છે અને ખેડૂતોએ એના માટેનો સંકલ્પ પણ કર્યો છે. આવનારા દિવસોમાં જો સરકાર આ આખા મુલસાણા પ્રકરણનો જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ જમીનને ફરી મૂળ સ્થિતિએ નહીં લાવે, ગણોતિયાઓને એનો હક નહીં આપે, તો આવનારા થોડા દિવસોની અંદર આ જ ગામના ખેડૂતોને સાથે રાખી ગાય બચાવો, ગૌચર બચાવો, ખેડૂતોને એનો હક અધિકાર આપો, એના નારા સાથે તમામ ખેડૂત પરિવારો એના ઢોર ઢાકર સાથે ગાંધીનગર તરફ કૂચ કરશે અને વિધાનસભાએ પહોંચીને ન્યાય માગશે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે બહુ થયું, હિન્દુત્વના નામે, ગાયના નામે, હિન્દુના નામે મત લીધા, સત્તા પર બેઠા, હવે ડબલ એન્જિનની સરકાર છે તેમ છતાં હવે ગાયોના મોઢામાંથી જે એનો ચારો છે એ છીનવવાનું તો બંધ કરો. ગરીબ ખેડૂતો છે, જે અન્નદાતા છે, એને તો એનો હક અધિકાર આપો. અને એ માટે સરકાર તાત્કાલિક પગલાં નહીં ભરે, જમીનને મૂળ સ્થિતિએ લાવીને ખેડૂતોને ગણોતિયાઓને પાછી નહીં આપે, તો આવનારા દિવસોમાં ગાય બચાવો, ગોચર બચાવો, ખેડૂતોનો અધિકાર આપો એ નારા સાથે ગાંધીનગર કૂચ કરવામાં આવશે.
હાજી, એક બીજો મુદ્દો છે. અત્યાર સુધી એવું હતું કે આરએસએસના કાર્યક્રમમાં સરકારી કર્મચારી નહીં જઈ શકે, પણ હવે એમાં છૂટછાટ આપવામાં આવી.
એ પછી કરીએ, મને ખ્યાલ નથી મેટર એટલે.